શ્રી શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રો અને જાણે અજાણે ઉપસ્થિત અહીંયા એવા પ્રકારની શક્તિ જે હાજર છે કે જે આપણા પ્રોગ્રામને ખૂબ જ સારી રીતે ચલાવી રહી છે, સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. વિજ્ઞાનની ભાષામાં કહું તો માનવ ઉત્પત્તિ આમ તો આદિ માનવમાંથી માનવો થયા છે અને જેમ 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 માનવો પોતાનો વિકાસ કરતા ગયા છે તેમ તેમ પોતાના સમાજો રચ્યા અને પોતાની સંસ્કૃતિઓ રચી. એમાં આપણે બધા જ આવી જઈએ છીએ. તમે આદિવાસી સમાજમાં ગણાવો છો, એવી રીતે બીજા ઘણા બધા સમાજો છે. દરેક સમાજ પોતાની સંસ્કૃતિને જાળવવા માટેનો પ્રયત્ન કરે છે. આમ તો ભારતીય સંસ્કૃતિ એવો શબ્દ વપરાય છે, પણ ચિમન સાહેબે કીધું તે પ્રમાણે અને હર્ષદ સાહેબે કીધું તે પ્રમાણે આખા વિશ્વમાં જે આદિવાસી જાતિની લગભગ 18%, 8.6% અને આપણા ભારતમાં 15% અને એમાંય આપણા ગુજરાતની અંદર સૌથી વધારે આદિવાસીઓની વસ્તી ધરાવતું રાજ્ય છે. અને એમાં આપણો પંચમહાલ જિલ્લો, એમાં પૂર્વ પટ્ટીના નામે જે ઓળખાય છે એ લગભગ આદિવાસી વિસ્તાર છે. એ તમારા આદિવાસી સમાજનું ખૂબ મોટું ગૌરવ છે. જ્યારે જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે પૂર્વ પટ્ટી શબ્દ બોલાય છે અને આપણી પાસે બધા ઇલેક્શનમાં આવે છે. તો એક ગૌરવની વાત છે કે 9મી ઓગસ્ટ જ્યારે આદિવાસી દિન તરીકે ઉજવાતો હોય અને જ્યારે આપણે એની અંદર ઉત્સાહભેર જો ભાગ ના લઈએ તો આપણી મૂર્ખામી છે. જે કંઈ પણ પ્રોગ્રામો રચાય આદિવાસી સમાજના કે કોઈ પણ સમાજના, ઉજવવા જોઈએ, જેથી કરીને એમની રીત રિવાજો, સંસ્કૃતિ બધું જળવાય. હું ભલે ઉજડિયાટ સમાજનો છું, પરંતુ મારી નોકરી આદિવાસી વિસ્તારમાં પૂરી થઈ. મારું ભણતર પણ આદિવાસી વિસ્તારમાં હતું. દાહોદ જિલ્લાની અંદર હું ભણેલો છું. દાહોદ જિલ્લો પણ આદિવાસી વિસ્તારમાં જ હું ભણેલો છું, એટલે તમારા માનો જ એક છું, બરાબર? તમારા જેવો જ ખોરાક. સાહેબે કીધું રોટલો, રોટલા છે, મને ભાત પણ ભાવતા નથી, રોટલો વધારે મને પસંદ છે અહીંયા આવ્યા પછી, બરાબર છે? એટલે ગૌરવની વાત છે. ઘણા બધા જે આ મારી અંદર આવ્યા છે એ તમારા અંદરથી જ આવ્યા છે અને મારું જીવન પણ અહીંયા જ આ રીતે પૂરું થવાનું છે. જય હિન્દ, ભારત, જય ભારત. જય હિન્દ.
સંસ્કૃતિમાં જ હું ભણ્યો છું, ઉછેર્યો છું અને તમારી સંસ્કૃતિમાં જ આજે નોકરીના વર્ષો પણ એમને લગભગ પૂર્ણ થવા આવ્યા છે. જ ગર્વની લાગણી અનુભવ થાય છે. આપણે જે સંસ્કૃતિમાંથી, જે સમાજમાંથી, રીત રિવાજો, પરંપરામાંથી આવ્યા છે, જે ખરેખર આપણા માટે ખૂબ જ ગૌરવની વાત છે. અને એ જ સંસ્કૃતિને, એ જ રીત રિવાજ, પરંપરાને આપણે આપણા ભવિષ્યમાં આગળ પણ એ જ રીતે જાળવણી કરીશું, આગળ પણ આપણે એ જ રીતે લઈ જઈશું અને હર હંમેશ આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલા રહીશું એવી શુભેચ્છાઓ આપ સર્વને. અહીંયા ઉપસ્થિત તમામ આચાર્ય સાહેબ, શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રો, બધા જ આપણી ઉપસ્થિતિ એ જ આજના દિવસની આપણી શુભેચ્છા છે. તે બદલ આપ સર્વશ્રીનો હું આભાર વ્યક્ત કરું છું. હવે કાર્યક્રમને આગળ વધારતા ધોરણ 9ની વિદ્યાર્થીનીઓ, જે આજના દિવસ માટે એક લોકનૃત્ય તૈયાર કર્યું છે, તેમને હું આમંત્રિત કરીશ કે તેઓ સ્ટેજ પર આવશે અને આજના કાર્યક્રમને આગળ વધારશે. જોરદાર તાળીઓ થઈ જાય ધોરણ 9ની.
तुम्हारा नाम क्या है?
જય જોહાર, જય જય.
વટને વચને ચાલી બિરસા મુંડાની સરકાર.